આ મારું દિયોદર, હા.
ઘડિયાળ સારું, ઘડિયાળ ઘડિયાળ કરી રહ્યા છે. આજ તમારે કોક કરવું જ પડશે. ચીયો વસલો રસ્તો કાઢું, હવે કરું શું? એક કામ કરતા હો, ઉલિયા વાળો રો હમણી જાય રો.
હા મેલાજી, આવો આવો આવો, ચમસો રેડી રેડી.
વિક્રમભાઈ આવરા, રામ રામ, મજા શું કહો?
તો હમણાં જ હમણાં આઈડિયા છે એવું છે?
તમે પાછ આવતો હતો ઓવે
તો પણ માર કન શું કામ છે ભાઈ?
હમણાં કાંઈ ખુલ્યા ઘડિયાળ ઘડિયાળ નો કરે છે.
ઈ તો ઘડિયાળ તો ઓલી પાલડી લાવી હતી મેં, એ ઓલી આપણે અલ્યા ગાયબ થવા નહીં યાર.
ચિયા ગાયબ થવાની ઘડિયાળ. એટલે તું શું? એટલે ગાયબ થવાની છે.
અલ્યા ઈ તો ભાડા બગડી જી, આ તો દેખો તમે.
તમે એક કામ કરો, ઘડિયાળ મને આલજો.
અલ્યા દો ની યાર, તમે ઘડિયાળ દુવે છે એક તો યાર, આ નેટ નેટ લાવી છે, ઈ રખડી રખડીને આ તૂટી જશે ને લાવી છે.
એટલે લાવો ને યાર, શું આમ કરો છો? ઓલે બરાબર ને ધડાયા છે કે ઓલે એ હા બરાબર ને.
તે ઈ તો મને ધડાયો છે યાર. હોવે, પણ ઘડિયાળ હાથમાં નહીં આલી તારે એમ
પાછો તમે પટી હેરથી મરાઈ હતી, પટી હેરથી મરાઈ તમે પાછો.
નહીં ના, ઈ તો મને તો ખબર નહીં મારું ઓળખી.
હોવે એ હા ના મેં જોયા હતા અને હા
હોવે, હું આવ્યો બેસીને વાત કરો બેસો. હા હા, હવે બોલો, તમે કોઈ કોમથી તો આયા જ છો?
હું એમ કહેતો હતો, હવે કોમથી આવ્યો હતો, સોખું સોખું કહી ગયું કે તમને એટલે ઘડિયાળ સારું આયા આયા તો કરે છે બરોબર.
હા બોલો. હોવે, એ મારા ઓળસા લેવા માથે પણ માલ તો નહીં થાપ જ મેં કહું ઘરે.
તો તમે કેમ કરો, તમે કરશે જ કરીને તો તમારે એમ કરવાનું.
બોલો. આવું
અને કે શું તો મેળવશે એમ મારે બેટા કોઈ કહેવું તો પડશે આને, કારે મોને એમ નથી પાછો. હેડો કોક તો મૂકો, તમે ગમે તેવું કહું તો તમારે રીસી ના ભણવાનું.
હા આવું, આપણે તો યાર અત્યારે છે બાળો.
અને ઘડિયાળમાં પાછો મને ભાગ આલશે ને.
અલ્યા હેડો હેડો યાર, ઉલાને ભાગ નહીં આલ્યો તમે ક્યાંથી?
એટલે તમે યાર શું આમ કરી કરી કરો છો આખો દાડ?
અરે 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 અરે, ઘડિયાળમાં ભાગ નહીં મળે, સોખી વાત છે ને, કે હમણાં ગાયબ થઈને ભોઠ આવશે.
ઘડિયાળમાં અડધો ભાગ મને આલવાનો, અડધો ભાગ મને આલવાનો.
એટલે આ તો સરપંચમાં પડે નહીં.
હમ થોડો મર્યાદા જ બોલો એમ પાછું.
હે બોલો. ઓય ઓય, એ તો તમે સરપંચ નથી તો પાછ દબર થાપાવો તેમ.
હોવે હોવે હોવે, એ તો પાછું મોય ના ભૂલું પાછું.
હા હવે ને એમ પાછ બોડી ઘણી તમારો મારા ઘર એટલે.
હોવે હોવે, બોડી કાઢશું ને એટલે તમે શું કહેતા હતા?
ઓય હા બોલો.
તો તમે મને ઘડિયાળનો ભાગ આલજો થોડો.
અને મારો શું ફાયદો ભાગાલી?
ફાયદો ફાયદો જ છે તમ તાર.
એવું એટલે પણ ફાયદો કેમ કેમ ફાયદો?
હવ ફાયદો જેમ જેમ એમ કહું,
હમ
ઓલે બેન હું એમ કહીશું કે તમને હવે હેરાન નહીં કરે ઘડિયાળ વાળો, અને તમે કશું મત કરો, તમ તાર તમે એને જેટલા દૂર હોય એટલા દૂર હવે થોડે થોડે તમે મારી નાખ.
હા બોલો. હમ એવું તો પણ એ મને મારે તો પછી
પછી તમે મને ઘડિયાળ નહીં આલો, મને અડધો ભાગ આલો આનો, તમે તારે ઓલાને ગાયબ થઈને જેટલા મારો એટલા મારો, બરોબર?
ના. હા એવું અલ્યા પણ મને મારશે તો?
હવે
અરે પણ માર કન તો યાર ઘડિયાળ છે ને તે મારશે ને.
નહીં મારે લ્યા, તમે પાછા ઘડિયાળ તો જ મારશે પાછા, ઘડિયાળ મને પહેરવા હાલવાની.
ઓવે પહેરવા ના,
હવે હું એને થોડાક વારો કાઢી નાખ.
એક એક કામ કરશે, આટલે તોડીને અડધી તમે પહેરો ફરી દોડો બની અડધી હું પહેરું ફરી.
હમ એટલે એમ ના ચાલે યાર, તમે કેવા મોડશો તો તો પછી પટો એકલો કોમ આવે?
અલ્યા હોય નહીં, હવે આર્યો ઘડિયાળ લેશે, મારે ગાયબ થઈને હેડવું પડશે અહીંથી.
શું કહેતા હતા? એટલે છે વિક્રમભાઈ, વિક્રમભાઈ, એટલે તારે આને તો કાઢો કર્યો. ગાયબ મત થો, બહાર નીકળો એક મિનિટ. તમે ચો છો વાતે અધૂરી કરો, બાકી રહી છે.
અલા યાર, પાણી પીવા જતો.
વિક્રમભાઈ,
બોલો બોલો, આઈ જો આઈ જો, ભાળો કમ્પ્લીટ સુન.
તમે તો ઘડીક વારમાં ગાયબ થઈ ગયા.
તો આ તો પછી મહાન ઘડિયાળ છે.
આવું ના હોય પાછો. આવો,
હા, એ તો લે હેડો. હવે તમને હું શું કહું, અડધો ભાગ આલી દઈશું, પણ પીટવાના છે ઉજન બરાબર ના.
બોલો. હમ બરાબર ના પીઠ બેટા બોલીને એમ કહીશું કે તમને મેં ઘડિયાળનું હેરાન નહીં કરે, રેડી?
હમ
અને તમે તારે એટલે હેરાન કરે એટલે કરે.
ઓએ રેડી હેડો, રેડી હેડો.
રેડી? હા, લે પાકો રેડી.
હા, પાછો પાછો જબર પાકો પાકો.
હેડો તો, હેડો તો હું હવે તો રેડી.
રેડી હેડો તો રેડી. હારું હેડો, મુઈ જાઉં.
એ હા હેડો, મેં કીધું ભૂલ ના થાય.
હા.
એ ભલે.
અલ્યા તારે ઓલા ઘડિયાળ શું હાઈલાઇટ કરી છે ચારુની વાત છે.
અલ્યા તારી, એટલે પડશો પડશો,
પડો શું કેતા હતા?
હવે ભેગા ભેગું પડવો જ છે તો.
ઈ હવે પડ્યા કે ના પડ્યા કોઈ બાકી નથી રહ્યો.
અલ્યા ઓલી ઘડિયાળમાં ઘડિયાળમાં મારતો હવે મગજે ફેલ થઈ ગયો. હાવ ખરેખર તો યાર શું, એટલે કાલે મેલો ફઈ કઈ છટકી જાતા.
ચમ શું કેતા હતા?
અલ્યા તમે ભેગા થતા શું યાર, હાવ ફેલ થઈ ગયું છે શું તમારે?
ના ના હાથું વાસુ શું કરા તો હવે
હા તો એમ કહો કે એટલે હવે કોક કરવું તો પડશે આપણે ગમે તે કરીને.
એ ઘડિયાળ કોઈ આપણને આલે એવું લાગતું નહીં,
અલ્યા આલે ના કોઈ, એટલે ભાગશે જ ખરી કે ને એવી રીતે.
તો ભાજીને આપણે શું ફાયદો? એને તો પડા ગાય
અલ્યા ફાયદો નહીં પણ આ આ ગામમાં રાહત ઉડાડી તો છેડ મેલશે કે નહીં?
ઈરે તો થોડોક આમ મારે છે બધા, આપણે કોઈ મારે નહીં,
તો પછી આપણે થાપો ખાય એકલી એમને.
પૂરેપૂરી કાઢ તો
તો પછી આ દાડા સુધી કોઈ ખાધી નથી. આ ઘડિયાળ એને લઈ તાર નહીં તો હા મારો બેટો થાપા થાપા જ કરે છે.
જબર મારે આખી તું ને.
હવે જબર માર્યા હો તમે તમે એક એક ડાયરેક્ટ લમણા જ પડતા હોય.
હોવે હોવે પેલી તો તમે ખાઈ ગયા હતા ખબર છે, સ્ટાર્ટ કર્યું હતું તમારથી.
અલ્યા હવે એ તો વાત સાચી. હા એ સ્ટાર્ટ મસ્ત કર્યું. ઈ તો ઈ તો બધું હવે ચાલશે.
એ વાત પડતી નાખો.
હા એ વાત પડતી નાખો.
હમ
આપણે ઘડિયાળ લેવાનું કરો ગમે તે.
ઘડિયાળ લેવી છે
હવે લેવી તો છે જ ને, નકા હેદરે હેદરે મારી છે મને.
માર તો એકાદ લ્યો, મારો હવે કોઈ બાકી
અલ્યા હેદરે કોઈ નથી મારવાના, હેડો નહીં નકર છોટા માર ખાઈ ખાઈ તૂટી જશે.
તો પછી.
હવે કોક કરો.
અલ્યા તમે ઘણી માર ખાધી છે.
અલ્યા હવે મારને છેડ મેલો ને યાર, મને કોક તૈયાર છે યાર.
ખરો ખરો તો
તો આપણે હવે ઘડિયાળ લેવાનું કોક કરો ગમે તે કરીને.
વાત આવી, પણ મારે લેવી સિરિયસ ઘડિયાળ જુએ છે ઘણી, પણ સિરિયસ આમ શું કેવો?
હમ હવે શું કરવું છે કહો
હું તો શું કહું હવે કહો. હેડો તમે હેડો તમે શું કર દો,
તો કરતા હું તું. અલ્યા હવે નથી જવાનું જાય ને કમળે સંપલાયો પરા ખરેખર હો.
તમે કર દો.
અલ્યા તારી હવે આને કોક કરીને મારે પીટવો પડશે થોડાક હો. એટલે મન તો નહીં તારની વાત ને કાયમ કાયમ માર ખાઈ ખાઈ મારે રસ એવું છે.
અલ્યા તારી તો અને મોને મોને એટલે લેતો આવે ના એકલો મારતો ચાય ન થાત.
અલ્યા નથી હેડ એટલે તમે હેડ એટલે ખરેખર આને પીટવો પડશે મારે. હવે રી ઉલાની આના મત કાઢવી પડશે ખોટી. હેડો ના તો આપણે ભાઈ ભાઈ ઝઘડો થઈ જશે યાર.
એ ચમણા હશે
હીરે ચેક તો નહીં હોય તારે.
એને ગોતવાય છે ને કદાચ ઓન ટકણી બેઠા હોય તો ગાયબ થઈને આપણું શું.
એમ કરો તમે એકલા થોડાક પેલા ગોતવા દો અને હું કદાચ આ સાઈડ ઘડી ગોતવા દો અને તમે આ સાઈડ રેડ હેડો તો હું આ સાઈડ દો રેડ તમે આ સાઈડ દો.
હા અને હેડો તો એમ કરો હેડો. હે અલ્યા તારી ચે દેખાતા નહીં, શું કરું?
એટલે એ એટલે હું ભાળી ના ઈ રહ્યા એક જગ્યા ઉપર. પછી હું તો એટલે એકલો હતો ને એટલે પછી હું તો ના છો કીધું મને મારશે કીધું એકલો મને છેડો તો આપણે હાથે જાશે તો.
શું કહો હા તમે? હા શું
પણ આ તો ઘણા શેટા છે.
કેટલા
અલ્યા આ તો છે સિયાઈ ગામમાં પડ્યા છે.
તમને ખબર નથી એમ?
એટલે મોટો ઓલો તળાવ રહ્યો ને આંકડા ઉભા છે ને, તળાવ તો છે ભળાતો જ નહીં પણ એકલા આંકડા ઉભા છે અહીંયા છે.
હા એવું છે એમ?
હવે આપણે અહીંયા જાશે એટલે પણ કોઈ સાધન નથી, અડધા તૂટી જવાના.
હેડો તા હેડતા રાત કરી દે થાય
હા એટલે કદાચ ઈ હોમાં મળી જાય તો આપણા ક્ષેત્રમાં ઘૂસી ગયા હોય તો હવે ઈ તો એટલે બુલેટ ને એમાં ગાડીમાં લઈને આવ્યા ચેડે કેટલા જણા હતા અહીંયા તો બોલા બંદૂક મોટી ઘડિયાળ હતી એટલે હવે તો લગભગ આપણા ક્ષેત્રમાં આવ્યા છે, હેલિકોપ્ટર લાગે લઈને આવ્યા છે મને તો એવું લાગે.
એમ. ઓવે, કારણ કે આ તો મોટી ઘડિયાળ કેવરા ને એટલે. અલ્યા મૂર્ખા, હેલિકોપ્ટર એને સારું કોણ લાવે?
એટલે આ તો શું કહેવાય લે પડી દો તો હમણે હાય રે લે હેડો આપણે સટક છે, હેડો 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 ઓલી સાઈડ.
પડશો પડશો ભાળો. ચાલ આશો.
અલે તારી એટલે આપણા ક્ષેત્રમાં જ કોઈક ગોતેરો હાથો ભાળો.
ઓવે મારો બેટો.
આ તો સો ટકા આપણા ક્ષેત્રમાં જ આણે લીધી છે, મને એવું લાગે છે સો ટકા ફાઇનલ.
હાલે અને એ તમે કોણ છો આયા છો?
અમારા ક્ષેત્રમાં શું કરો છે?
આ તો ખાલી ઓન ઠેકાણે ચેક કરો કીધું તમારે
એટલે આ તો રણમાં તો કોઈક બીજું છે. એટલે કીધું રણમાં તો કીધું પોતે લાઈ તો ના હાય કીધું પોતા કાને બીડી ના પૈસા નથી હતા.
ઓવે ઓવે,
તમે જાઓ તમારે કોમ કર દો, મને મારે
હવે આપણે કોઈક કરવું પડશે.
આ શું ગોતે છે
મારા ક્ષેત્રમાં શું કમાયા
ગોતવા દેજો ઓન ઠેકાણે.
મૂર્ખા?
હતા?
આ તો ખાલી હતા, તમારા બાવળ કેવા છે એ ચેક કરવા આવ્યો હતો.
હે મારા ક્ષેત્રમાં તમે આવ્યા હતા?
એ મારતા નહીં હોય ને કે મજા નહીં આવે, સોખી વાત છે, પહેલથી પૂરો છું.
મારા તો આવશે જ.
અરે અરે અરે
એ મારો મત મારો મત
એટલે આપણા ક્ષેત્રમાં શું કરવા આવી જાય?
એ છોકરાનું ભાઈ આમ ફરવા ગયો તો કે આને પછી હું દોત પાડી દઉં છું ને હમણાં.
એક તો મારવા જ છે.
મારો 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 તમે મારો.
હવે બદલે તો સીધું સડમાં ના હો તમે જમણા.
હમણાં દોત ને ગોતતા હોય હમણાં ઓન ઠકાણે.
અલ્યા મન લાગી ગઈ ને ઘડિયાળ ના પાવર પડતી જ ના કાઢી ગડા વેલા ગાયબ થઈને હવા મુડવા મળી આવે.
એનું રૂપ આપણે બતાડી ગયો આ તારલી કડા.
ઉવે ઉવે હવે હવે થાપા બધે હવે કોમ નથી જ કરવું.
એ તમે ચાલો ભાઈ તમારે કામ કરો ને યાર. એ મજા નહીં આવે હા, પાછું પહેલથી પૂરો છું, મજા ચેક હોય તો.
મરદ હવે આવશે. અલ્યા તારી એક તો આપણે મોટી ભૂલ કરી, ઘડિયાળ તો મારા હાથમાં જ છે.
શું લેરી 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 ઘટાવો ઘટાવો
લેસારી
એ ઘડિયાળ ની ઘડિયાળ નહીં મળે
અલ્યા હેડો તો તમે પકડો, હું ઘડિયાળ ઘટાઉં. અલ્યા અલ્યા દોડી જો તમે તો કેવું કર્યું ભલા મોણા.
હવે તો, એલા ઘડિયાળ આજે નહીં મળે કાલે નહીં મળે.
આને હવે ચીજ લેવું.
અલ્યા હેડો આપણે ચેડે જ હેડો.
ઉભા રે ઉભા રે.
અલ્યા તારી આણે તો બરાબર ની મીસી મારી હો.
હવે શું કરવું તો?
અલ્યા હવે કોક અલ્યા ભાચડ મારી છો.
એ ઘડિયાળ
મરી જા
અલ્યા હવે કોક તો કરવું જ પડશે.
એટલે આ એમ કે ઘડિયાળ લ્યો.
અલ્યા એક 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 ધોકા મત કાયા છે.
તારી પડી ગયો
અલ્યા હવે તમને થોડા કરું.
અરે આ તો એ લઈને આવ્યો લ્યા.
ઓય અલ્યા પકડો, અલ્યા કોક કરીને આયા એને.
તારી તો ઘડિયાળ ઘડિયાળ ઘડિયાળ.
અલ્યા પકડજો.
અચ્છા માર ચડે પડ્યા છે કૂતરા ઘોડી. અલ્યા.
લે આ તારી
હું હવે નહીં દોડી શકો.
અરે બોડી હલવાઈને
પકડે પકડે પકડો.
અમે કાઓ છે યાર.
લે પકડાઈ લે જબર હો. હવે પકડી રાખ.
બેહારો બેહારો બેહારો
એ મારી વાત સાંભળો, મારી વાત
બેહારો
બે.
સાંભળો. હું શું કહું, હું શું કહું, વાત તો સાંભળો યાર.
વાત નથી સાંભળવાની તમારી. ઘડિયાળ લાવો પહેલે. હા બોલો. કાંઠા પકડી રાખો.
ઉભા રહો.
કાંઠા પકડેલા છે આપણા આપણા હાથમાં, હવે ના છૂટે.
હવે હવે બસ તા.
હા હા મારવા દો.
હા મારવા જો ભેગો હમણાં એક ખોટું મારવા જો.
હવે ફોટો મારો.
તારે ઘડી રાખે એક મારો ખોટાનો.
એ ના ના, હોટો નહીં, હોટો નહીં, હોટો નહીં. એ એ લે હેધરું થઈ જા. અરે અરે, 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 અરે.
એ તો જ આવે છોડવાનો હોય એને.
છોડો છોડો તમે છોડો.
શું હવે વીમો ખાવા જો.
દોડે દોડે મને પૂરે પૂરા.
ખરેખર મને થોડા થોડા મારી નાખે. ઘડિયાળ ઊભી છે, ત્રણ દાડા ઘડિયાળ ઊભી છે.
આને હોવો કે મારવો?
એ કોક શું લે પગમાં.
તો પછી ભલે શું ભલે ભાજી દે, પણ અમે દવાખાને લઈ જાય પેલે ઘડિયાળ લાવો હેડો.
આહાહાહા.
ને કોઈ
એ પગ ભાગેરો યાર,
ઓ
અલ્યા હાવ ઠગ કરે કુડા કુડા.
હાડ કે છૂટો થાય. એ એ ઘડિયાળ નહીં,
ઘડિયાળ ઘાટો તમે ઘડિયાળ.
અલ્યા ઘડિયાળ ખોલી ખોલી.
અલ્યા ઘડિયાળ ઘાટો ઘડિયાળ લીધા પકડ્યા છે.
પકડ દો પકડ દો.
લે ઘાટા ઘાટા હમણાં પડી જશે.
ઘડિયાળ નહીં મળે. એ સરવણિયા પાછળ
અલ્યા નાચે માલે ઘડિયાળ ના.
ના તમારે.
કે દોત પાડી દે. અરે અરે, અરે.
અલ્યા હજી તો તો તારા હાલે છે.
એ ભાર ભાર.
તમે યાર ઘડિયાળ લેવાનું કર્યું ને કોક કરી આ
અલ્યા જી આવ.
હવે લે રીધો ચારની વાત ના.
અલ્યા આ તાર
હવે અલ્યા
ઘડિયાળ લાઈ તાર નો ચીડ, ઘડિયાળ લઈ ચાર ના ચીડ.
અલ્યા હવે તો ઘડિયાળ વગર છે જ. હવે કમાવાનું શરૂ.
આને હવે હેદરત બંધ મારવા છે.
એ વાત સાંભળો, વાત સાંભળો.
વાત નથી સાંભળવાની.
હું શું કહું? એ સરવણભાઈ પૂરી વાત સાંભળો.
ઘડિયાળ લે હાલો હાલો.
અરે, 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 અરે.
હા હા હા.
પૂરી વાત સાંભળો તમે.
શું કહો?
હું શું કહું?
હા
હા બોલો.
વાત તો સાંભળો બહેન, હું વાત કરું દાસુ ની છે.
બે બે. અલ્યા તમે પકડી રાખો, હું ઘડિયાળ ગોતવા તો. અલ્યા તારી મન તો મત થોડા
ગોતો.
એ બે બે વાત કરું, શાંતિ બે હો તમે યાર.
પકડી રાખો.
એમ કહું છું, આ તો કીધું ઘડિયાળ નકલી હતી, અસલી ઘડિયાળ ઓલી અસલી ઘડિયાળ તો હું વિદેશમાં વેચીને આવ્યો છું, તો બેંકમાં વેચી પડી છે યાર.
હા હા ના હોય
શું વાત કરો તમે?
અલ્યા
બેંકમાં મેલી.
ઓવે અલા, આ તો ઘડિયાળની બેંક હતી નવી બની હમણાં ચાર પાંચ વર્ષ.
બેંકમાં પૈસા મેલે, ઘડિયાળ ના મેલે કોઈ. ના અમે મન જ ના. શું કહ્યું?
ખરો ખરો.
તો તો આ ઘડી ગાયબ ના માર્યા હોત તમે.
હવે પાવર થઈ ગયો, અમને વાત મળી ગઈ વેલી.
પાવર તો ચેક થઈ ગયો યાર.
હા યાર પાવર થઈ ગયો. પાવર ગોતતા અમારા ભાગમાંથી તમને ઘડિયાળ દાડી સો ટકા
પણ
ઘડિયાળ તો
ઘડિયાળ અમારી છે.
એ આપણને હાલતા જ નહીં, શું કરવાનું કહો?
હું એ તો આપણા ભગવાન, એટલે આપણા ભગવાન છે, આપણા ભાગમાં ભગવાન ઘડિયાળ નાખીને જ્યાં હશે.
ઘડિયાળનો પાવર થઈ રહ્યો યાર. એટલે પાવર થઈ રહ્યો
હોવે હોવે
એ તમારા કિસ્મતમાં હતું, પણ તમારે છે ને કિસ્મતનું પંતું નડે તમને એટલે.
પણ તો શેનું છે? લેબડાનું છે, કાકડાનું છે કે થુરિયાનું છે?
આ તમારા ક્ષેત્રમાં જ આંકડા પર આંકડાનું જ હોય ને યાર.
હોવે.
એટલે ઈ વાત સાચી તમારી હો.
તો પછી
તો એના માટે કોક તો કરો તમે
હું જાતો નહીં, એ
ઓલી નોસી ની એવી જ ઘડિયાળ છે, ઓલી નોસી ની
હોય ઈ જ છે.
નહીં યાર, નકતો પછી હું નાખતો હશું.
હું લેતો આવ.
તમે ગોતતા હો ઘડિયાળ ગોતતા હો.
સારું. અલ્યા તારી એને વચ્ચે નોસી જ પણ ધરતી જ નહીં, શું કરવું મારે?
એ હાથ બેસી જા તું.
હાથ નહીં મેલવામાં. અલ્યા ઘડિયાળ,
અલ્યા ઘડિયાળ
એ ઘડિયાળ લાવ તો લઈ દે શ્રવણ ભાઈ, પકડ પકડ.
અલ્યા તારી, અલ્યા હવે ઘડિયાળ મળી ગઈ. હવે શરણ ભાઈને કોઈ ના મળે. હવે મારે કોક કરવું પડે.
એટલે પાવર નથી આ ઘડિયાળમાં, પાવર નથી મૂર્ખા.
અલ્યા
હવે આ વગર પાવર ની લઈને ચે આઈડિયા હશે, કોઈ ખબર તો પડતી નહીં ના આઈડિયા.
અલ્યા મારી અલ્યા
હમણાં પડશે નહીં તો કાકડિયમ. એ ઘડિયાળ લાય લા, ઘડિયાળ લાય તો.
મારી છે ઘડિયાળ.
અલ્યા ગાયબ થઈ ગયો લાગે છે. હવે મારો વાહન. એટલે લાગે હું ગાયબ થઈ જ ગયો સો ટકા.
એટલે ઘડિયાળમાં પાવર નથી.
અલ્યા અલ્યા આ એને પકડે જેમ જેમ હું ગાયબ છો તોય પકડી રહ્યો આ એને.
ઘડિયાળ તારા હાથમાં છે. ઘડિયાળ પણ મૂર્ખા તારા હાથમાં પકડેલ છે.
અલ્યા આ તારી અલ્યા
હટ લેતો વિક્રમભાઈ લેતો.
ઓય ઓય, ઘડિયાળ લેવાની છે, લાવવા નહીં દેવાની.
હુએ હુએ
એટલે ઘડિયાળ જી.
અલ્યા છી ઘડિયાળ ફેરતી છી.
અલ્યા જી
અલ્યા ફેરતી ઉલાની છી.
હવે ઘડિયાળ આવી ગઈ વિક્રમભાઈ ના હાથમાં.
તમે તો યાર શું હું તમે ભાગાલો ઈ મેં કુડું કુડું કીધું તો
અલ્યા મૂર્ખા, તમારા આમ કરીને મને ભાગ નતો હાલવો.
એટલે ભાગાલો તો આપણે બહાર પડે ગોતવા દો યાર. શું કર્યું?
ના ના, તમે તો ખોટું ચમ બોલો, ખોટું ચમ બોલો.
ખોટું નહીં બોલતો યાર મારો મત.
એ ઘડિયાળ માર કંધે લઈ ગયો, મત વાઢો.
હા ભારો જી ઘડિયાળ નેક્સ્ટ તો લીધી હતી આથો આથો કેમ કરે રે હાથે નાથે પગમાં છોડ્યો મેલ્યો.
હોભળો તાર, હું શું કહું છો?
હા બોલો.
આજ તો હવે રહ્યો અલ્યા આવું પાસે જ ઊભો છે.
અલે એ ના ના ના, એ હું શેઠ દાતરું પણ મને મીટી દે.
એટલે પાહે ઊભા છે શેટા રસ્તા આવવાનું
એ અરે અરે ઓલું કોક છે.
શું અલ્યા ચે છે અલ્યા તારી
ક્યાં છે
હાલો રહ્યું.
પૂરો તમે તો શું યાર
તમારો ભાઈ ઓલા જો ભાળો,
હવે નેટ મારા હાથમાં ઘડિયાળ આવી છે. હવે મારે ઘરે દાજે પાવર નહીં ને અમારો પાવર પાડી
ઓલાને પકડો પકડો.
અલ્યા કોક કરો હવે પકડો એને.
જશે હમણે.
હવે શું કરવાનું?
હવે આજ તો કોઈ ઉડી જો ભાળો.
આજ તો કોઈ ના થાય, ઉડી જોઈ જો યાર, એ તો ઉડી જ જાય છે.
હવે શું કરો?
હવે મુડે મારા બેટા તમે હો ઘડિયાળ લાવી તારને.
ખરો ખરો તો આપણે હવે શું કરશે? હેડ છે
આપણે હવે ઘરે તો હેડો તાર આ પછી કોઈ ના થાય. હેડો હુકો પાપડે ના ભાગે હેડો.
ખરો ખરો, મારે પગે દુખવા માંડ્યા. શું હેડો તા.
મારે દુખી રહ્યા છે હેડો લે હેડો.
આ મારો બનાસકોઠો આ.